નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 એમાં પ્રકરણ નંબર 3માં આગળ વધવાનું છે. પ્રકરણ નંબર 3માં આપણે સ્વાધ્યાય 1.3 એમાં પ્રશ્ન નંબર 6 એ જોવાનો છે. તો પ્રશ્ન નંબર 6 એ જોતા પહેલા આપણે અહીંયા જોઈએ કે બેઝિક છે જોઈ લઈએ, બરોબર? તો અહીંયા બે સમીકરણ આપેલા છે. બે સમીકરણ એવા છે કે a1x b1y c1 બરાબર 0 અને a2x b2y c2 બરાબર 0. હવે બે સમીકરણ ઉપરથી અહીંયા બે ગુણોત્તર કે જે સમાન નથી, કયા કયા ગુણોત્તર? તો કે a1 ભાગ્યા a2 અને b1 ભાગ્યા b2 જે સમાન નથી, એટલે કે એ સુસંગત છે. અહીંયા આપણે સુસંગત નહીં જોઈએ, પણ અહીંયા શું જોવાનું છે? તો કે છેદતી રેખાઓ સમાંતર અને સંપાતી રેખાઓ છે કે નહીં જોવાનું છે. તો આ છે એ અત્યારે ન જોઈએ, તો આપણે જોશું અહીંયા a1 ભાગ્યા a2 બરાબર ન હોય b1 ભાગ્યા b2, એટલે કે ઇક્વલ ટુ ન હોય, તો આ રેખાઓ છે એ કેવી થશે? તો કે છેદતી રેખાઓ છે થશે. ત્યાર પછી જોઈએ a1 ભાગ્યા a2 એટલે કે ત્રણેય ગુણોત્તર a1 ભાગ્યા a2, b1 ભાગ્યા b2 અને c1 ભાગ્યા c2 ત્રણેય સમાન હોય ત્યારે આ રેખાઓ છે કેવી બને? તો કે સંપાતી, એટલે કે એક બીજા ઉપર આવેલી હોય એવી રેખાઓ છે મળે. ત્યાર પછી બે ગુણોત્તર સમાન હોય અને ત્રીજો ગુણોત્તર સમાન ન હોય, એટલે કે a1 ભાગ્યા a2 બરાબર b1 ભાગ્યા b2 હોય, પરંતુ c1 ભાગ્યા c2 છે આ બંને બરાબર ન હોય ત્યારે એ જે રેખા મળે છે એને કેવી રેખાઓ કહેવાય? તો કે સમાંતર રેખાઓ કહેવાય, બરોબર? તો અહીંયા આપણે શું કરવાનું છે? પ્રશ્ન નંબર 6 હવે જોઈએ.
તો પ્રશ્ન નંબર 6, સુરેખ સમીકરણ. અહીંયા બે સમીકરણ આપેલ છે, સોરી એક સમીકરણ છે આપેલું છે 2x + 3y ઓછા 8 બરાબર 0. એનું બીજું આપણે શું ગોતવાનું? તો કે દ્વિચલ સુરેખ સમીકરણ છે મેળવવાનું છે. દ્વિચલ એટલે કે જેમાં બે ચલ હોય એવું. અહીંયા એક્સ અને વાય બે ચલ છે, એવી રીતના દ્વિચલ સુરેખ સમીકરણમાં એક્સ અને વાય વાળું બીજું સમીકરણ છે એ લખવાનું છે. સમીકરણ લખો કે જેથી બનતી જોડીનું ભૌમિતિક નિરૂપણ કેવું હોય? તો કે નીચે પ્રમાણે હોય. નીચે પ્રમાણે એટલે પેલું છેદતી રેખાઓ વાળું હોય, બીજું તો કે સમાંતર રેખાઓ વાળું હોય અને ત્રીજું સંપાતી રેખાઓ વાળું હોય. તો આપણે છે એ સમીકરણ એવા બનાવવાના કે જેથી આ ગુણોત્તર છે એ સમાન થાય અથવા સમાન ન થાય, બરોબર? એવી રીતના છે બનાવશું. તો પહેલા છેદતી રેખાઓ માટે બનાવવું હોય તો આ બંનેનો ગુણોત્તર છે એ કેવો થવો જોઈએ? તો કે અલગ અલગ છે થવો જોઈએ. તો અહીંયા એક સમીકરણ છે એ આપેલું છે, એવી રીતના આપણે બીજું સમીકરણ બનાવશું અને એને આપણે સમીકરણ 2 સાથે સરખાવશું. પેલું સમીકરણ આપણે અહીંયા લખીએ જે આપેલું છે, કયું? તો કે 2x + 3y ઓછા 8 બરાબર 0, અને સમીકરણ એ કહીએ. હવે સમીકરણ બી છે એ એવું બનાવવાનું છે કે જેથી આ બંને ગુણોત્તર છે એ અલગ અલગ થાય. તો બીજું સમીકરણ એવું બનાવું છું કે જેથી ગુણોત્તર છે એ અલગ અલગ થાય. તો 4x અહીંયા 2x છે, 2 છેદમાં 4 આવશે, એટલે કે a1 ભાગ્યા a2 કરશું એટલે 1ના છેદમાં 2 છે એ આવશે. હવે અહીંયા 3y છે એટલે કે b1 છે એ 3 છે, તો b2 છે એ આપણે 6 ન લઈ શકીએ, 6ની જગ્યાએ આપણે બીજી કોઈ સંખ્યા છે એ લેવી પડે. તો 6 સિવાય હું અહીંયા ધારો કે 4 લઉં, 4 વાય ઓછા અહીંયા જે લઈએ, બરોબર, ઓછા 1 બરાબર 0. તો આ સમીકરણ બી છે એ મળ્યું. તો હવે આ સમીકરણ આપણે A1 ભાગ્યા A2 ગુણોત્તર લખીએ તો કેવું મળે? તો કે અહીં સમીકરણ એ અને બી ને પહેલા આપણે સરખાવીએ, બરોબર. સમીકરણ એ અને બી ને સમીકરણ 1 અને 2 જે સામે લખેલા છે તેની સાથે સરખાવીએ, બરોબર. 1 2 સાથે સરખાવતા તો A1 છે એ શું મળે? તો કે 2 મળશે. પછી B1 છે એ શું મળે? તો કે 3 મળશે અને C1 એ ઓછા 8 મળશે. પછી બીજું સમીકરણ આપણે બનાવ્યું તો એમાં A2 શું મળશે? તો કે 4 મળશે, B2 છે એ 4 મળશે અને C2 છે એ ઓછા 1 મળશે. હવે આપણે ગુણોત્તર જોઈએ, તેથી A1 ભાગ્યા A2 શું મળશે? તો કે 2 ભાગ્યા 4. A1 છે એ 2 છે, A2 છે એ 4 છે. છેદ ઉડાડીએ તો 1ના છેદમાં 2 જવાબ આવે, 2 દુ 4 એટલે 2 1ના છેદમાં 2 જવાબ આવે. હવે આપણે B1 ભાગ્યા B2 જોઈએ. B1 ભાગ્યા B2, B1 છે એ 3 છે, B2 છે એ 4 છે. તો આપણે અહીંયા કહી શકીએ કે તેથી A1 ભાગ્યા A2 does not equal to B1 ભાગ્યા B2. એટલા માટે આ જે રેખાઓ બની, સોરી, આ જે સમીકરણ છે તો એ બંને સમીકરણ કેવા થશે? તો કે છેદતી રેખાઓ છે મળશે. મતલબમાં જે મળશે એ કેવી મળશે? તો કે છેદતી રેખાઓ, એટલે કે આવી રીતના કોઈ એક બિંદુ એ છેદતું હશે, બરોબર. તો એ છેદતી રેખાઓ કહેવાય. તો અહીંયા પેલું કરીને લખીએ આપણે, છેદતી રેખાઓની જોડીનું ભૌમિતિક નિરૂપણ. આ પેલા માટે મળ્યું, બરોબર. ત્યારબાદ આપણે સમાંતર રેખાઓ, સમાંતર રેખાઓ હોય એટલે C1 ભાગ્યા C2 છે આ બંનેની સમાન ન થવું જોઈએ, જ્યારે આ બંને છે એ સમાન થવા જોઈએ. તો એવું સમીકરણ આપણે બનાવીએ તો અહીંયા છે ફેરવવાનું થાય.
તમે તમારી રીતે પણ છે મેળવી શકો, બરોબર? હવે અહીંયા હું સમીકરણ બી છે બનાવું છું. અહીંયા છેદતી રેખાઓ નહીં, સમાંતર રેખાઓ માટે આવશે. સમાંતર રેખાઓ સેકન્ડ, સમાંતર રેખાઓની જોડીનું ભૌમિતિક નિરૂપણ. આપણને સમીકરણ એ છે એ આપેલું છે, સમીકરણ બી આપણે બનાવવાનું છે. તો 4x અહીંયા આપણે 2 ભાગ્યા 4 કરશું એટલે 1ના છેદમાં 2 છે એ મળશે, બરોબર? તો અહીંયા 3 છે, તો અહીંયા આપણે કેટલા રાખવા પડે? તો કે 6 છે એ રાખવા પડે. છેદ ઉડાડીએ એટલે 1ના છેદમાં 2 આવશે. હવે આપણે C1 ભાગ્યા C2 છે એ સમાન ન થવું જોઈએ, બરોબર? C1 ભાગ્યા C2 સમાન ન થવું જોઈએ તો જ તે આપણને સમાંતર રેખાઓ છે એ મળે. તો એની માટે આપણે અહીંયા શું કરશું? તો કે ઓછા 4 કરી નાખીએ, બરોબર? તો પણ ચાલે. તો આપણે અહીંયા હવે જોઈએ, અહીં સમીકરણ એ અને બી ને આપણે સમીકરણ 1 અને 2 સાથે સરખાવશું. આપણે સરખાવીએ તો A1, B1 અને C1 છે જે હતા એને જ મળશે, બરોબર? કેમ કે એમાં આપણે કાંઈ ફેરફાર કર્યો નથી. હવે A2 4 મળે, B2 છે એ કેટલા મળશે? તો કે 6 મળશે અને C2 છે એ ઓછા 4 મળશે. હવે આપણે ગુણોત્તર જોઈએ તો A1 ભાગ્યા A2 બરાબર 2ના છેદમાં 4 આવશે. A1 છે એ 2 છે, A2 છે એ 4 છે. છેદ ઉડાડીએ તો 2 દુ 4, એટલે 1ના છેદમાં 2 મળ્યું. હવે આપણે B1 ભાગ્યા B2 જોઈએ. B1 ભાગ્યા B2, B1 છે એ 3 છે, B2 છે એ 6 છે. છેદ ઉડાડીએ તો 3 દુ 6, તો જવાબ આપણને મળ્યો 1ના છેદમાં 2. આ બંને સમાન મળ્યા. હવે આપણે જોવાનું છે C1 ભાગ્યા C2. તો C1 ભાગ્યા C2, C1 minus 8, C2 ઈ માઇનસ 4. પહેલા માઇનસ માઇનસ ઉડાડીએ, છેદ ઉડાડીએ તો 4 દુ 8. અહીંયા 8 છે એ મોટા છે એટલે 2 છે એ ઉપર આવશે, બરોબર? નીચે ન લાવતા, નહીંતર ત્રણેય સમાન થશે. તો જવાબ આપણને મળ્યો 2. હવે અહીંયા જોઈએ તો A1 ભાગ્યા A2 બરાબર B1 ભાગ્યા B2 થાય છે, પરંતુ C1 ભાગ્યા C2 થતું નથી. તેથી આપણે કહી શકીએ A1 ભાગ્યા A2 બરાબર B1 ભાગ્યા B2 does not equal to C1 ભાગ્યા C2. તેથી સમાંતર રેખાઓની જોડી છે એનું નિરૂપણ કરવું હોય તો આ છે એ ઉકેલ મળે, બરોબર? જવાબ મળે. તેથી આપણે કહી શકીએ કે આપેલ બંને સમીકરણ છે એ એકબીજાને સમાંતર મળે. રેખાઓ છે એ કેવી મળે? આ બંને સમીકરણની રેખાઓ એકબીજાને સમાંતર મળે. સમાંતર એટલે બંને આવી રીતના સમાન હશે, બરોબર? એક્સ અક્ષમાં અથવા તો વાય અક્ષમાં. ત્યાર પછી આપણે સંપાતી રેખાઓ માટે જોઈએ. સંપાતી રેખાઓ હોય તો એના ત્રણેયના ગુણોત્તર કેવા મળે?
ત્રણેયના ગુણોત્તર સમાન મળે, બરોબર? તો અહીંયા આપણે છે એક ફેરવશું, કેટલા કરશું? તો કે ઓછા 16 કરશું એટલે ગુણોત્તર સમાન થઈ જશે. હવે અહીં સમીકરણ એ અને બી ને સમીકરણ 1 અને 2 સાથે સરખાવતા જે સામેના સમીકરણ છે એ, હવે પેલું સમીકરણ તો આપણે બદલ્યું નથી એટલે એના સહગુણકો એમનેમ રહેશે. ત્યારબાદ આપણે બીજું સમીકરણ છે ફેરવું છે, એમાં A2 છે એ 4 છે, B2 છે એ 6 છે. આપણે શું ફેરવું? તો કે C2 છે એ ફેરવું, કેટલું? તો કે ઓછા 16. હવે A1 ભાગ્યા A2 એમનેમ રહેશે, B1 ભાગ્યા B2 એમનેમ રહેશે, બરોબર? A1 છે 2 હતું, A2 છે 4 હતું, 2 ભાગ્યા 4 છેદ ઉડાડીએ એટલે 2, એટલે 1ના છેદમાં 2 જવાબ આવે. પછી B1 ભાગ્યા B2, B1 ભાગ્યા B2 છે 3 ભાગ્યા 6 હતું, છેદ ઉડાડીએ એટલે 3 દુ 6, તો 1ના છેદમાં 2 આવશે. ત્યારબાદ C1 ભાગ્યા C2, હવે અહીંયા -8 છે અને છેદમાં C -16 છે, બરોબર? એટલે એ બદલશે, તો ઓછા 8 છેદમાં ઓછા 16, ઓછા ઓછા પહેલા ઉડાડીએ. હવે 8 ભાગ્યા 16 છેદ ઉડાડીએ તો 8 દુ 16, એટલે જવાબ શું આવશે? તો કે 1ના છેદમાં 2 આવશે, 1ના છેદમાં 2. હવે આપણે જોઈ શકીએ કે A1 ભાગ્યા A2, B1 ભાગ્યા B2 અને C1 ભાગ્યા C2 ત્રણેય છે એ કેવું મળે? તો કે સમાન મળે. કેટલું? તો કે 1ના છેદમાં 2 મળે. એટલે કે આ જે સમીકરણ છે એ કેવું છે? તો કે સંપાતી રેખાઓની જોડી છે, બરોબર? એટલે કે બંને રેખાઓ છે એ કેવી હશે? તો કે એકબીજા ઉપર સંપાત થતી હશે, એટલે કે એક રેખા આમ હશે તો બીજી રેખા પણ એની ઉપર જ હશે, બરોબર? આવી રીતના રેખા છે મળે, એકની ઉપર બીજી. તો અહીંયા આપણે ક્વેશ્ચન નંબર 6 છે એ જોયો, જેમાં છેદતી રેખાઓ, સમાંતર રેખાઓ અને સંપાતી રેખાઓ એનું આપણે દ્વિચલ એટલે કે એક્સ અને વાયમાં સમીકરણ છે એ બનાવ્યું અને આપણે આગળ જોયું કે એ છેદતી રેખા, સંપાતી રેખા કે સમાંતર રેખા છે એ થાય છે કે નહીં. તો આ વિડીયો છે એ તમને વિદ્યાર્થી મિત્રો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો, અને જો કંઈ પ્રશ્ન ઉદ્ભવે અથવા તો કંઈ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. હું આવનારા વિડીયોમાં પ્રયત્ન કરીશ કે એનું સમાધાન લાવી શકું. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.